વલસાડ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલના પ્રચારમાં નાણામંત્રી જોડાતા કાર્યકર્તાઓનો ઉત્સાહ વધ્યો. ત્રીજી વાર દેશના વડાપ્રધાનને જીતાડીશુંના સંકલ્પ સાથે કાંઠા વિસ્તારમાં બાઇક રેલી યોજી હોવાનું જણાવતા મંત્રી કનુભાઈ દેસાઈ. વલસાડ ડાંગ લોકસભા બેઠકના ઉમેદવાર ધવલ પટેલના પ્રચારમાં આજથી નાણામંત્રી કનુભાઈ દેસાઈ પણ જોડાતા કાર્યકર્તાઓનો ઉત્સાહ વધ્યો હતો. વલસાડ વિધાનસભાના કાંઠા વિસ્તારમાં બાઇક રેલી યોજી હતી. તેમજ આવનારા દિવસોમાં સમગ્ર લોકસભા મત વિસ્તારમાં ત્રણ તબક્કામાં પ્રચાર થશે. લોકોના ઘર ઘર સુધી, એક એક વ્યક્તિ સુધી ભાજપનો વિકાસની વાત પહોંચે તેવા સંકલ્પ સાથે ત્રીજી વાર દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીને જીતાડીશું અને વલસાડ બેઠકથી ધવલ પટેલને પાંચ લાખની લીડ કરતાં પણ વધુ મતોથી જીતાડીને દિલ્હી મોકલવાનો મારો પ્રયાસ રહેશે હોવાનું મંત્રી કનુભાઈ દેસાઈએ જણાવ્યું હતું.
આ આ જિલ્લા પંચાયત સીટ પર આવતા બધા જ અ, સરપંચોને વિનંતી કે આપણે.
હા, દેશના સિપાહી ગૌરવ અપાર.
જે રીતે પ્રચાર થવાનો છે, ભારતીય જનતા પાર્ટી જે આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈની આગેવાની હેઠળ ચાલી રહી છે, એ અભૂતપૂર્વ વિજય નિશ્ચિત છે, નિશ્ચિત છે અને નિશ્ચિત છે. ભારતીય જનતા પાર્ટીએ જે રીતે વિકાસના અનેક કામો કર્યા છે, કામો ગણાવવાની જરૂર નથી, પરંતુ જે રીતે સામાન્ય જનતાને અસર કરતા બધા કામો મોદી સાહેબે પૂર્ણ કર્યા છે, ગુજરાત સરકારે પૂર્ણ કર્યા છે, ત્યારે આપણે સૌ ફરીથી એકવાર ત્રીજી વાર હેટ્રિક કરીને મોદી સાહેબને અભૂતપૂર્વ બહુમતીથી જીતાડીએ અને આપણા ઉમેદવાર શ્રી ધવલભાઈ પટેલનો વિજય તો નિશ્ચિત જ છે, પરંતુ આપણો જે લક્ષ્યાંક પાંચ લાખનો છે એનાથી પણ ગુજરાતની બધી સીટોમાં આપણે પાંચ લાખથી પણ ઉપર આવીએ એવી ચોક્કસ ગણતરી સાથે ભારતીય જનતા પાર્ટી વલસાડ કામ કરી રહી છે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.